દાહોદ આમ આદમી પાર્ટીની બેઠકમાં ત્રણસોથી વધુ લોકો જોડાયા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા પંચાયત બેઠક માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિવિધ તાલુકાની બેઠકો પરથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત થઈ ત્રણસોથી વધુ લોકોએ આ બેઠકમાં આમ આદમી પાર્ટીનું સભ્યપદ સ્વીકાર્યું હતું. પક્ષ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સ્થાનિક સ્તરે સંગઠનને મજબૂત બનાવવાનો હતો. બેઠકમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના આગેવાનોએ પક્ષની નીતિઓ અને જનહિતલક્ષી કાર્યો વિશે જાણકારી આપી હતી. તેમણે રાજ્યમાં શિક્ષણ, આરોગ્ય અને વીજળી જેવા મુદ્દા પર પક્ષના અભિગમને વિસ્તૃત રીતે રજૂ કર્યો હતો. મોટી સંખ્યામાં લોકોના જોડાવાથી પાર્ટીમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા સભ્ય નોંધણી અભિયાનને વેગ આપવાનો આ પ્રયાસ આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખી એક મહત્વપૂર્ણ પગલું ગણી શકાય. નવા સભ્યોના જોડાવાથી પક્ષની સ્થાનિક તાકાત વધવાની અપેક્ષા છે, જે ભવિષ્યમાં રાજકીય ગતિવિધિઓ પર અસર કરી શકે છે. પાર્ટીના નેતાઓએ આ નવસર્જનને આવકારી સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.